સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે ઈ બોલે છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કો નામલી રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે બસો લોકો એટલે એક ગાડીમાં ચાર નું પાંચ નું સીટિંગ હોય

જ્યારે આ બનાવ બીનો બે વર્ષ પહેલા સોનભાઈ માના મંદિરે જયારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રવણદાન ને કામ છે પ્રણદદાન ને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવિણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે તમે પ્લીઝ મેં કીધું કાંઈ વાંધો નહીં તમે પ્લીઝ નો બોલો ત્યાર પછી મને ફોન આવ્યો મઢા છે દાદુભાઈનો દાદુભાઈએ કીધું કે તમારે સોનભાઈ માના મંદિરે આવવાનું છે એટલે મેં કીધું કે આવું ખરો પણ માફી નહીં માંગું તો દાદુભાઈ કીધું માફી માંગવા બોલાવાના નથી આ વાત થયા પછી હું મઢડા થયો એટલે તું એવી કોઈ મોટી તોપ નથી મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે મારે બહુ જાજી વાત કરવી નથી કારણ કે પબ્લિક પાસે ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતું સાંભળવાનો પણ મારે પ્રૂફ આપવું એ મારા માટે અગત્યનું જરૂર લાગ્યું મારો કિંમતી સમય સાહિત્યમાં મારે મારા જે પ્રેક્ષકો છે એને સારી વાતો સાંભળવામાં કે સાહિત્યની બે વાતો નવી આપવામાં છે એટલે મને આ બધી ફાલતુ વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી રહી વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ બધાના સંસ્કારની બધાને ખબર છે જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉગાડી ન કરી ઉગાડી હવા ખાય એટલે આ બધી વાત છોડી દે અને રહી વાત છેલી મોરાની તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જે દી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એથી જ આજી મારી તૈયારી છે પેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ ફોર યુ કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી મેં આની ને હજી ડાયલોગ બંધ કરી દે તારી રાહ રા તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કો નામલી રોડ ઉપર અમદાવાદ તો ભલે બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે એની બધી ખબર છે પૂછી લેજો ઓકે રહી વાત બીજી મઢડાની કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું સોનભાઈ માનું મંદિર છે એટલે મેં માફી માંગી લીધી નો ડાઉટ વાત પૂરી થઈ ગઈ ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભયા ચાળા કર્યા છે એક પણ ચાળાનો વિડીયો બતાવી દે ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી આ બધોય જવાબ સાંભળનારા અઢારે હજાર વરણે આપી દીધો છે મને તો એટલું યાદ આવે કે સોનભાઈ માના સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે જે કરવું હોય ઈ વેલકમ